પંચમહાલમાં ગૌ તસ્કરી રોકવા પોલીસનું મોટું પગલું સામે આવી રહ્યું છે. ગૌરક્ષક સ્ક્વોડની રચના કરવામાં આવી છે. આઠ સભ્યોની વિશેષ ટીમ કાર્યરત કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લામાં ગેરકાયદેસર ગૌ તસ્કરી અને ગૌ હત્યા રોકવા જિલ્લા પોલીસ તંત્ર કડક વલણ અપનાવ્યું છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરેશ દુધાતે વિશેષ આઠ સભ્યોની ગૌરક્ષા સ્ક્વોડની જાહેરાત કરી છે. આ ટીમ ગુપ્ત બાતમી મેળવવાથી લઈને તસ્કરી રોકવા અને બચાવાયેલા ગૌવંશના પુનર્વસન સુધી સમગ્ર પ્રક્રિયા સંભાળશે. નવી રચાયેલી આ સ્ક્વોડ ત્રણ મુખ્ય મોરચે કામગીરી કરશે, જેમાં ગુપ્ત બાતમી એકત્રિત કરવી, પેટ્રોલિંગ, નાકાબંધી અને દરોડા તેમજ ગૌવંશનો બચાવ અને પુનર્વસન કરવું. સ્ક્વોડ દ્વારા તસ્કરી માટે વપરાતા સંભવિત માર્ગો, અંતરિયાળ વિસ્તારો અને હાઈવે પર સઘન અને ઓચિંતું પેટ્રોલિંગ કરવામાં આવશે.
ગૌ હત્યા તેમજ ગૌ તસ્કરી રોકવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબ નાઓએ એક ગૌરક્ષા માટે એક સ્ક્વોડની રચના કરેલ છે, જે ગઈકાલથી એની નિમણૂક કરી દેવામાં આવી છે. એની અંદર એક પીએસઆઈ અને આઠ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી. જે જગ્યાએ ગૌ હત્યા યા ગૌ તસ્કરીના બનાવો બને છે એ તમામ જગ્યાએ આ ગૌરક્ષા જે સ્ક્વોડ બનાવ્યો છે એ સ્ક્વોડના માણસો કામગીરી કરશે અને એની અંદર જ્યાં જ્યાં ગૌ તસ્કરી થાય છે એવા પોકેટ ત્યાં ગૌ હત્યાઓ ખાનગી રીતે ચોરી છુપીથી કરવામાં આવે છે એવા પોકેટ એરિયાઓ શોધી અને એની ઉપર વોચ રાખી અને ત્યાં અવારનવાર રેડો કરી આ ગૌ હત્યાની અને ગૌ તસ્કરીની તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ નેસ્તા નાબૂદ કરવા માટે આ સ્ક્વોડની રચવા રચના કરવામાં આવેલી છે.